જો બેટા ચિંટુ, તારા ડેડી આવ્યા છે, ચલો ચલો પાણી ભરી દો બેટા. તે ઈ પાછું ઊભું ઊભું ખંભાવું લે, હા એને હાથ છે એ તો ભરી લે, લે કર મોટું. આ પાણી નથી ભરી દેતું તો આ હેનો વાસ નાખશે. આ કઈ આ કઈ હરાજ ન કરે. એ તો ગૂગલ પે કરશે હોટલ વાળાને, ત્રણસો રૂપિયાની ડીશ તમારી રીતે જમાડી દેજો એટલે અમારે પૂર્વજોને પૂગી જાય. કે કેની ડીશ આપશું? તો કે મંચુરિયમની આપજો. મેં કે આ બધું આના ચોપડા ન હોય, આની વ્યાખ્યાઓ ન હોય. ન કરે નારાયણ ભલું કરે ભગવાન, ચહેરા ઉપર સ્માઇલ રાખવી. ઘડી પલકી ખબર નહીં કલકી કરે બાત, જીવ માથે જમડા ફરે જેમ તેતર માથે બાજ. દાંત કાઢી લેવા. હું તમને હસાવતો હોય, ન કરે નારાયણ, એ પાંચક વાગે ઘેરે ગયા હોય ને હુતા હોય, ન્યા આવે એમના દૂતો, હાલો હિતેશભાઈ, હા બોલો ને બાપા, હાલો આખા ગામને બહુ તારીખ દીધી, હવે તમારી તારીખ પાકી ગઈ, તો જવું પડશે ને જેદી તેદી બધાને જવાનું છે. ન કરે નારાયણ ત્યાં ગયા હોય ને એ ચિત્રગુપ્તે તમને કહું આમ સુંદર મજાના લેપટોપ લઈને બેઠા હોય. હું કામ લેપટોપ લઈને બેઠા હોય? કેમ કે ઇન્દ્રદેવને કહી દીધું કે હવે શીઠિયુના વ્યવહાર રહેવા દ્યો. કાં તો કે શીઠિયુના વ્યવહારમાં પૈસા નથી આવતો, જીવ હેનો આવે. લેપટોપ લઈ દીધું હોય. રંભાને એને કહી દીધું હોય મહેરબાની કરીને નાચવા કૂદવાનું બંધ કરો, શનિ રવિમાં આ બધું પ્રોગ્રામ રાખો. એમાંય ઉપર ગયો ને આમ અમરેલી જિલ્લાની લાઈન હોય, ભાવનગર જિલ્લાની લાઈન હોય, રાજકોટ જિલ્લાની લાઈન હોય, હું અમરેલી જિલ્લાની લાઈનમાં ઊભો હોઉં, ન્યાય મારી જેવા એક બે જણા ઊભા હોય, પૂછતા હોય <laughs> ક્યાં નો છો? ધારીનો. એકલો આવ્યો <laughs> તો એકલો જ આવે, હાગમટે ગેવાનું હોય અહીં. નેક્સ્ટ, હાલ ભાઈ એન્ટ્રી ચડાવો. હાલ હિતેશભાઈ, જયંતિભાઈ, ભીમજીભાઈ, માધાભાઈ, ગગજીભાઈ અંટાળા, બેટા બધા હારે આવ્યા છો? કે ના ના. એકલો આવ્યો છો? તો કે હા. એકલો આવ્યો તો એકનું બોલ ને આવ્યો, એની એન્ટ્રી હોય અહીંયા. ક્યાં ગયો તો? હાપર. કેમ? વેકરિયા પરિવારને અહીંયા સુંદર મજાનું ભાગવત સપ્તાહનું જ્ઞાન યજ્ઞ મહોત્સવનું સુંદર મજાનું આયોજન હતું. અચ્છા, ત્યાં શું હતું? રાત્રિનો લોક ડાયરો હતો. કોણ કોણ કલાકાર હતો? સંગીતાબેન લાબડિયા હતા, ગીતાબેન રબારી હતા. હે બધા સંગીતાબેન ને ગીતાબેન હતા. હા, અમે જોઈ હો ક્યારેક ક્યારેક લાઈવ જોઈ, મજા આવે એ કે હા ભળી આપણે. ઠે તું હું ગયો તો? હું મારું કંકોત્રીમાં નામ હતું ને મને બોલાવ્યો હતો એટલે હું ગયો તો. પણ તું ત્યાં કરશો હું? કે હું હાસ્ય કલાકારનો. હવે તારું મોઢું જો ખાવું ભાવે નથી. પંદર મિનિટ વહેલો બોલાવી લીધો છે પૃથ્વીથી અહીં સુધી. કેમ? તો કે ટેમ્પો ખાલી આવતો હતો. પણ ટેમ્પો ખાલી આવે મને હું ઉપાડ લીધો? કે એવું નથી, ડ્રાઈવરને હથવારો થાય ને. પણ જો પંદર મિનિટ મોડો આવ્યો હોત ને તો તારી બાજુ ક્યાંક આમ હથવારો કરાવો, તમારે ઉના નજીક થાય ને ધારીથી. હા, પાસઠ જણા તારો હથવારો કરાવત. કે પાંચ જણા હથવારો કરાવત? એ કે એવું નહોતું, એ પાંચ જણા દીવથી નીકળ્યા હતા. એમાં શું થઈ ગયું? એ કે દીવથી નીકળ્યા ને પેલો વળા કયો વળી ગયા, બીજો વળા કયો વળી ગયા, ત્રીજો નોટો તોય વળી ગયા, એટલે બધા અહીંયા આવે. અમુક વસ્તુની મજા છે, પણ આમાં ઘણી વખત કેવું પડે, અમુક અમુક જોક છે ને એને એને તમારે જ સમજવાના હોય, અમે તો બોલી જાણીએ. નકર અગિયાર વર્ષનો છોકરો છે ને, મારે રોજ ઘેરે હું ડેઈલીને માટે આઠ વાગે ઘેરે જાઉં, તો એક દી વળી સાડા સાત વાગે ગયો. એ અગિયાર વર્ષનો છોકરો એની મમ્મી યાર ધેડ કરતો હશે,
મારા પ્રાણી સંગ્રહાલય જોવા જાઉં,
એની મમ્મી કે બેટા ક્યાં જાવું?
પ્રાણી સંગ્રહાલય જોવા જાઉં,
બેટા પ્રાણી સંગ્રહાલય જોઈને તું શું કરીશ?
વાંદરો જોવો છે લે,
કયો વાંદરો જોશ?
ચિમ્પાન્જી વાંદરો ભુ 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 કરે ને એવો.
એને મમ્મી કે બેટા આઠ વાગવા દે એમ. એમાં તાળીઓ પાડવાની ક્યાં વાત આવે, પેલા પૂરી વાત સાંભળો ને. એની મમ્મીએ એવું કીધું કે આઠ વાગે તારા પપ્પા આવશે, તમે બાપ દીકરો બે નક્કી કરીને તમારે જે જોવા જવું એ જાજો. તમે બેઠા બેઠા હું કામ વાંદરામ ખપાવો ભાઈ? અમે શું બગાડ્યું તમારું? પોઝિટિવિટીમાં આવો, નેગેટિવિટીમાં નહીં થવાનું. જેટલો માણસ પોઝિટિવિટી હોય ને, હું તમને પોઝિટિવિટી પીરહવા બેઠો એ તો તમને મને બધાને ખબર. હમણાં આ કોવિડ ગયો ને એટલે હાથ હાથ બા બેઠા હતા ફળિયામાં, મારથી કહેતા કહેવાય ગયું. મેં કીધું બા, આ બા, બાએ નેવું માંડીને કીધું આવો તો મારો દોઢ વર્ષનો પાડો હતો, રણકી રણકીને મરી ગયો. જય શ્રી કૃષ્ણ બોલ. મેં જય શ્રી કૃષ્ણ બા. જય શ્રી કૃષ્ણ. શું છે? મેં કીધું હે બા, તમે હાથ હાથ બા બેઠા છો તો કંઈક વાતો કરો ને. હે? મેં કીધું તમે હાથ હાથ બા બેઠા છો, કંઈક વાતો કરો ને. કોની કરવી? આજ ભાઈ જીવ હાજર છે બાપા. મેં કીધું એમ કે અઢી વાગે હાંસિયા પીરવું ને એટલે આમ આમ નવણા કોઠે મંચુરિયન પીરવા બરોબર છે. અને તમને ખબર જ હશે અમુક આ આ કોવિડમાં અડધાની નિહાળીઓ ખુલી ને અડધાની નહોતી ખુલી. એક છોકરો આમ થયો ને મારથી કહેતા કહેવાય ગયું. મેં કીધું અહીંયા હાલ.
હું છે?
હું છે દીકરો થમા અહીંયા હાલ.
આ પણ હું છે?
મેં કીધું તારા ચોથા ધોરણની નિહાળ ખુલી નથી ને તે સ્કૂલ ડ્રેસ શું કામ પહેરી લીધો?
એ તો મારા બાએ મને કીધું તું પહેરવા કાઢ નાખો, નકર પડ્યો પડ્યો ટૂંકો થા.
એ પીડ્યો પીડ્યો ટૂંકો થવાની સિસ્ટમ આપણા ગામડામાં છે, બહાર ક્યાંય નથી.
ત્રીસ વર્ષ પેલા ભાઈ પાવણી ના આવતો ને ભાભીના રૂમમાં જઈને ભાભી બેઠી હોય ને આપણે એમ કહીએ ને અમાર હાટું હું લાવ્યા, તે બિચારી વીઆઈપી ની સુટકેસ ખોલીને એમાંથી દાંતીઓ ને રૂમાલ ને અત્તરની શીહીન મોજાને જોડ આપતી. અગિયાર રૂપિયાના મોજા હતા, પણ આમ જો ગોઠણ સુધીના મોજા સડાવે જ રાખો ને, મોજું ઢીલું પડે જ નહીં. મોજું ઢીલું પડે તો ભૂંગળું વળે ને ઘૂંટીએ રે, નીકળી ન જાતું. કાં તો અંગૂઠો ને પેન્યું નીકળી જાય, બા એમ બાને એમ કે બાપ હવે મોજા તો બાય
તારા ને કાકાના ભેળા કરીને એકાદું પોતું બનાવી નાખ.
ત્રણ વર્ષ પોતું હાલતું. હવે કોંદન કયા પ્રકારના મોજા નીકળે છે એ જ હેળ ઉજતી ને. ત્રણસો રૂપિયાના મોજા આવે, પગના તળિયે સોંટાડવાના જ આવે. એમાંય જોવા અહીંયા ઘૂંટીથી એક વેત ઊંચું પેન્ટ સીવડાવે, એન્કર લેન્થ. એમાંય ઓલા લોફરના બૂટ પહેર્યા હોય. આમ શેટેથી જોવો ને એમ લાગે હાંઠિયો જીભડો કાઢીને ઊભો છે. કંઈક ભળે એવું પહેરો ને. હવે તો આપણને ઈશ્વરે સુખના ખટારા ઠલવી દે ને. પેલા ક્યાં કાંઈ આવું હતું? માંદું હતું તો સંતરા આવતા. સમજો તમે કેવી ગરીબી, ગરીબી નહોતી, સગવડતા નહોતી. માંદું હતું તો સંતરા આવતા. એ સંતરામાં એ મજા કેવી લેતા કાવાણી સાહેબ? દાદા બેઠા બેઠા સંતરા ખાતા ને શારક છોકરા વાંદરાની જેમ જોતા, એક આધી શીર આપો. શીર તો થઈ રહી જ, પછી છોકરા જ એટલા હતા. છેલ્લે બાકી સંતરાની સાયલ ગુંજામ નાખીને નિહાળે આવતા. રમત ગમત નું કઈ હતું નહીં. એ સંતરાની સાયલ ગુંજામ નાખીને દોસ્તાને કે એક હે
જાદુગર બતાવું, જાદુગર બતાવું, આંખું ખોલ
કરીને વિયા જતા. હવે એવી મજા, એવી મજા કદાચ આ છોકરાઓને અત્યારે હજાર રૂપિયા આપો તો એવી મજા લે ન લે. હું કામ આપણે સગવડતા એટલી એને દઈ દીધી છે ને કે એને ખુદને નથી ખબર કે અગવડતા હું. પાંચ મહેમાન બેઠા હોય અને દાદો ગમે ત્યાં ત્યાં મહેમાનને લાવીને સા પાણી પાવા લાવ્યા ને આપણે દફતરનો ઘા કરીને આવતા ને દાદાનો ડોળો ફરતો, એ એટલી ખબર પડી જાય કે દાદો પાણીના કળશિયા ભરી દેવાના કેસ. સહજ રીતે પાણીના કળશિયા ભરી દેવાના. એ કળશિયા ભરીને પીવડાવીને પાણી હારે મૂકવા જવાના. સા હતી, કેટલી થતી નહીં, પિત્તળના લોટામાં સા નાખ્યું, ઊંડિયું રકાબી આમ ખાલી કરો, ઊભી વરાળ લાગતી. જેને જેને ઊભી વરાળ લાગી છે ને એને પછી સમાજની વરાળ નથી લાગી. એક સહજ રીતે, કેમ કે આમ લોટામાં આમ ચા દેતા અટવાડતા, મહેમાન ના પાડે, નહીં નહીં નહીં, બાપા પાસે દે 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 દે, કે નહીં નહીં. પછી આમ આમ એવો મગજ નક્કી કરીને કયો ને કોને કેટલી પીવી છે એમ. એ જે ઊભી વરાળ લાગતી, રકાબીઓ લઈને સોકડી મૂકવા જવાની.
મહેમાન જમતા હોય, સળું કરાવવાનું બધું વળી પાછું મૂકવા જવાનું, પછી મહેમાન પાંસઠ વાગ્યે પાંચની સાડા પાંચની બસમાં જઈને થાંભલીઓ પકડીને જે ઊભા રહ્યા છે કે આગળ પાંચ રૂપિયા આપે. હું કામ ઓશાળાપણું બહુ કર્યું છે આપણે, એ માયલું કઈ છે નહીં. પણ એક વસ્તુ મેં જોઈ, જય શ્રી કૃષ્ણ રામ રામ કરતા આપણી માએ આપણને શીખવાડ્યું, આપણી બાએ શીખવાડ્યું. કાખમાં નાખીને રામજી મંદિરે લઈ જાય, બે ત્રણ ધોડા દાતા હોય, એક બે વાહે આળોટતા આવતા હોય, એક પાસે આમ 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 પાલો ખેઈને દુકાનમાં લઈ જાય કે મારે તીખા ટીકડા લેવા છે. એ આઠનું ટોળું લઈને બા રામજી મંદિરે જાય. હું અહીંથી જે બોલું ને એની જવાબદારી મારી છે, તમે હું સમજો એની જવાબદારી તમારી. સંયુક્ત કુટુંબ હતા ને એટલે આઠ નવ છોકરા હતા, સાંભળી લેજો. પાંચ ભાઈઓ હોય, સાત ભાઈઓ હોય, એ પ્રમાણમાં એને દીકરા દીકરીઓ હતા. એટલે એ રામજી મંદિરે લઈ જાય ને બા પાછા આમ રામજી મંદિરે બેઠા ને છોકરાઓને લાઈનમાં બેહારે. કિશોરભાઈ, બા ખાલી એટલું કે હાલો બેટા રાધે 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 રાધે, ને આપણે એવા હો ભાઈ
લાજે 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 રાધે રાધે કહીને.
એ બાએ શીખવાડ્યું રાધે રાધે કરતા, જય શ્રી જય શ્રી કૃષ્ણ કરતા, બે હાથ જોડીને નમસ્કાર કરતા આપણી બાએ આપણને શીખવાડ્યું. અરે ન્યા સુધીની વાત, પૂજારીજી ચરણામૃત લઈને આવે, જમણો હાથ આગળ ધરવાનો, ડાબો હાથ નીચે ધરવાનો, તુલસી પત્ર આમાં મૂકવું હોય ને એમાંય ગળ્યું દૂધ હોય એને આંખે અડાડવાનું, પછી પીવાનું, એને ચરણામૃત કહેતા. પણ આ અમુક અમુક ચરણામૃત કોણે ગોતાવ્યા છે ને કોણે શીખવાડ્યું એને ગોતો તમે, કારણ કે હતું નહીં ને આવ્યું ક્યાંથી? આ નગારો વગાડતા બાપે શીખવાડ્યું. હું કામ અવાજ આવે એ બધું બાપે શીખવાડ્યું. બહરાટે બોલાવો મારો દીકરો, પાંચ ગામમાં સંભળાવવો જોઈએ. જય શ્રી કૃષ્ણ નમસ્કાર કરતા આપણી માએ આપણા બાપે બધું શીખવાડ્યું. આ ત્રીસ વર્ષમાં ફરક ખાલી એટલો આવ્યો, કપાળે ચાંદલો કરવાનું ભૂલાઈ ગયું, ગળામાં કંઠી પહેરવાનું ભૂલાઈ ગયું, મંદિરે જવાનું ભૂલાઈ ગયું, શિવ મંદિરે જળ ચડવાનું ભૂલાઈ ગયું. કોઈ પાસે ટાઈમ નથી, ટુ વ્હીલ લઈને હાલ્યા જતા હોય, હનુમાનજી મહારાજની ડેરી આવે, ટુ વ્હીલ લઈને જાય, હનુમાનજી મહારાજને પગે અત્યારે એવી રીતે લાગે ટેટ, જાણે આમ જોવે નહીં ને ટેટ. હનુમાનજી મહારાજ વિચાર કરે, મારો દીકરો મારી હાજરી પૂરવા આવ્યો છે, મને પગે લાગવા આવ્યો છે. નાની ગાડીઓ ટેટ, મોટી ગાડીઓ સહજ રીતે. આ ત્રીસ વર્ષમાં એટલો ફરક આવી ગયો. હવે તો આ પેઢીઓને અંગ્રેજી મોટી કરી. અંગ્રેજી અરે મને વિરોધ નથી, પર્સનલી વિરોધ નથી, પણ હું એટલું દિલથી કહું કે અંગ્રેજી ભાષા અને ગુજરાતી ભાષામાં તફાવત ખાલી એટલો કે અંગ્રેજી ભાષા લઈ લો, એમાં બે અક્ષર લઈ લો, એ એ ફોર એપલ, પેલા ખવડાવતા શીખવાડે, ઝેડ ફોર ઝીબ્રા, ખવડાવી ખવડાવીને જાનવર વૃત્તિ ના કરી દે. પણ ગુજરાતી ભાષામાં તમે વી આવો, એના બે અક્ષર લઈ લો, અ અથી હાવ અભણ હોય તો એક નથી જ્ઞાની કરીને મોકલી દે ને, મારીને તમારી ગુજરાતી ભાષા છે એટલે એને કહું જીવતી રાખો.
હવે તો આ નવી નવી પેઢીએ કે ટૂંકું કરી નાખ્યું. આપણે ટીટ કરીને નમસ્કાર સુધી આવી ગયા, નવી પેઢી થાવ ટૂંકું કરી નાખ્યું. હાયલા હતા ને કહેતા હતા હાય અન્નુ, અન્નુ નહીં હનુમાન બાપા કે મોઢું ફેરવી નાખશે, એકોતેર પેઢીનો બાપ છે આ, હાય અન્નુના દીકરા થતા. કારણ કે આ આ જેટલું શીખવાડ્યું ને ફિલ્મ વાળાએ શીખવાડ્યું. દાદાજી બોલતા હતા કવાણી સાહેબ, દાદુ કરી નાખ્યું આ નવી પેઢીએ. મામા બોલતા હતા મામું કરી નાખ્યું. જીજાજી બોલતા હતા જીજુ કરી નાખ્યું. ફુવાનું ફૂ નો થયું. આ ગુજરાતી ભાષાની તાકાત છે. કાં કહેજો નહીં એ ફાય ફૂ આવ્યા. જે છે એમને રેવા દો, એને વિખોમાં ફૂ ક્યાં ગયો એ ગામડાનો પ્રેમ? તમે જોવો તો ખરા, એની મજા હું હતી. મારે માવડીઓને બે હાથ જોડીને વિનંતી કરવી છે. વિનંતી એટલા માટે કરવી કે માવડીઓ દીકરા દીકરીઓને થોડોક પાકો માલ ખવડાવતા શીખવાડો. હજી તો આમ છોકરું રમીને આવે ટ્યુશનમાંથી આવે ને કાવણી સાહેબ ઓપ્શન જ આપે રાખે માવડિયું. મને માવડીઓ અરે કઈ એટલો બધો પ્રોબ્લેમ નથી ને બાપુજીને થોડુંક આગળ કે થોડું થોડું, કેમ કે મને બોલવા બોલાવ્યો છે. હજી તો આમ છોકરો આવે ટ્યુશનમાંથી આવે રમીને આવે ત્યાં તો જમવાના ઓપ્શન આપે. અરે રે મારું ચીંટુ બેટું આવી ગયું, બેટા મેગી બનાવી આપું?
ના, મારે મેગી નથી ખાવી. બેટા ફ્રેન્કી બનાવી આપું મારે ચીંટુ બેટા? મારે ફ્રેન્કી નથી ખાવી. બેટા પાસ્તા? ના. બેટા મંચુરિયન? મને તરાસ ને મને બહારનું બહુ ભાવે.
આટલા ઓપ્શન આપે. પણ તમે જોયું ત્રીસ વર્ષ પહેલા કઈ ઓપ્શન નતો આપણી પાસે? ત્રીસ વર્ષ પહેલા કોઈ ઓપ્શન નહોતો. કઢીનો પાટિયો આમ ચૂલા ઉપરથી લીટા પાડે આવતો હોય ને હાથે ભાંડવડા લાઈનમાં બેઠા હોય, સ્વાદીનો એ વકલ અલગ અલગ. સોમવારે પ્લેન કઢી, મંગળવાર મરસાન કઢી, બુધવારે ધોળી કઢી, પછી હરગવાન કઢી, નકરું કઢી કઢી જ હતું. બાને એમ પૂછીને બા શું બને? કઢી. આમ આમ પગ હેઠે જમીન વી જાય ને બાને એટલું કહે ને કે હું હું નહીં ખાઉં, બા વળી આખો શબ્દ ફળી આમ ટ્રાન્સફર કરે.
આને કઈ કેવું છે, આની વાહે બે બગડે.
તો બાપા ઊભા થઈને ખાલી ઓપ્શન આપવા જ આવતા, ખાવો છે કે માર ખાવો છે? એ માયલા ઓપ્શન હતો આપણી પાસે? ઓપ્શન જ નહોતા. સહજ રીતે જય શ્રી કૃષ્ણથી માંડી અને ટીઠ સુધી આપણા નમસ્કાર વીયા ગયા. એનું એક જ રીઝન છે, હું કામ પશ્ચિમી સંસ્કૃતિનું થોડુંક અનુકરણ કર્યું. હમણાં કથા સાંભળવા ગયો ને ત્યાં વ્યાસપીઠ ઉપરથી બોલતા હશે, ભગવાન પરમેશાન ભક્તિ વિચારણી પ્રારબ્ધમ કર્મ ભુજ માનસમ કથમ ભવતી હે પ્રભુ.
કે આ કથા વાર્તાનો જે કોઈ લાભ લેશે મિત્રો, એનો સ્વર્ગમાં વાસ થશે. કોને કોને જાવું છે સ્વર્ગમાં? બધા આંગળા ઓછા કર્યા. કાવાણી સાહેબ બે જણા મારી પાસે હોય ગયા મોઢા કરીને બેઠા. મેં કીધું તમને શું વાંધો? મને કે અમે આ ગામના જમાઈઓ છે, આ બધા અહીંથી જાય એટલે સ્વર્ગ જ છે. આને અહીંથી મોકલો નહીં કે આવ્યા તા કથા સાંભળવા ડીસું ધોવા બેહાડ દીધા છે. કારણ કે આ વડીલો છે ને હાજર જવાબી હતા. હાજર જવાબી એટલા માટે ભણેલા ગોટે ચડાઈ દે.